Debit the receiver, credit the giver. Debit what comes in.
કેન્દ્ર સરકારે થોડા સમય પહેલા ખાનગી ટ્યુશન ક્લાસીસને લઈને નક્કર માર્ગદર્શિકા બહાર પાડી હતી, જેમાં અમુક મુદ્દાઓને સરકારે ભાર આપી કોચિંગ બાબતની માર્ગદર્શિકામાં મૂક્યા છે. આ મુદ્દાઓમાં કોચિંગ ક્લાસ સેન્ટરને પડતી તકલીફોની સામે સરકારને સકારાત્મક વલણ સાથે ફેરફાર કરવા માટેની રજૂઆત ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશનના Gujarat ના સભ્યોએ રજૂઆત કરવા હેતુ 2 દિવસ પહેલા ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશનના પ્રમુખ પ્રકાશભાઈ કરમચંદાણીની અધ્યક્ષતામાં બેઠક યોજવામાં આવી હતી, જેમાં 14 સુઝાવ સરકારને મોકલવાના નિર્ણય કરવામાં આવ્યો છે. ફેડરેશન ઓફ એકેડેમિકના શું છે સુઝાવો, જુઓ રાજકોટ મિરરના આ વિશેષ અહેવાલમાં.
જે સમગ્ર Gujarat ના કોચિંગ ક્લાસ સંચાલકોનું સંગઠન છે એનું હું પ્રમુખ પદ ધરાવું છું. 16 જાન્યુઆરીના રોજ જે ભારત સરકારે એના ગાઈડલાઇન જાહેર કરીને બધા જે સ્ટેટ સેક્રેટરી છે એને મોકલવામાં આવી, એ સંદર્ભે એજ્યુકેશન જે છે એ સ્ટેટનો વિષય હોવાના કારણે દરેક સ્ટેટ પોતાની રીતે આ ગાઈડલાઇન એને બનાવશે. જેમ હરિયાણામાં બની ગઈ છે, એમાં 16 વર્ષનો જે મુદ્દો છે એ કાઢી નાખવામાં આવેલ છે. એવી રીતે Gujarat સરકાર પર જે ભવિષ્યમાં ગાઈડલાઇન બનાવવાની છે એ સંદર્ભે કાલે અમે ફેડરેશન ઓફ એકેડમિક એસોસિએશન દરેક જિલ્લા, દરેક ઘટક સંઘોની મિટિંગ અમદાવાદ ખાતે રાખેલ હતી, જેમાં કેટલાક બધા એના રજિસ્ટ્રેશન કરવાનું તો બધા સ્વીકારેલ છે કે સમગ્ર ફેડરેશનમાં જેટલા સભ્ય છે એ બધા રજિસ્ટ્રેશન લેશે, પણ કેટલા બધા ગાઈડલાઇનમાં સુઝાવો છે નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ છે. એમને સરકારને અમે વિનંતી કરવા માગીએ છીએ કે એ સુઝાવો જે છે એ એને એમાંથી કાઢી નાખવામાં આવે અથવા બદલી નાખવામાં આવે, જેથી દરેક ક્લાસીસ સંચાલક સ્વરોજગારમાંથી વંચિત ન રહે. અને આપણે જોઈએ છીએ કે કેટલાક એના એન્જિનિયરો, બીએડ થયેલા શિક્ષકો જેને રોજગારી પ્રાઇવેટમાં કે સરકારીમાં મળતી નથી, એ લોકો સ્વરોજગારના રીતે આ ટીચિંગ સ્કિલ હોવાના લીધે એના શિક્ષક બનવું પસંદ કરે છે. જે આવી ગાઈડલાઈન અમલમાં આવશે તો એ બધા Gujarat માં લાખોની સંખ્યામાં અને ભારતમાં કરોડોની સંખ્યામાં બેરોજગારી ઉત્પન્ન થશે. તો એ બધા કારણોને ધ્યાનમાં રાખીને ફેડરેશન ઓફ એકેડમિક એસોસિએશન નક્કી કર્યું કે કેટલીક બધા સુઝાવો જે સરકારને વિનંતી સ્વરૂપે આપવા, એમાંનો એક છે કે 16 વર્ષથી વયની મર્યાદાના જે બાળકો છે એમને ટ્યુશનમાંથી વંચિત રાખવા, એવું સરકારને વિનંતી કે એવું ન કરવામાં આવે, કારણ કે એના વાલી જે કેટલીક વાર વાલી જે હોય છે બંને જોબ કરતા હોય છે, એમને સમય ન મળતું હોય, અથવા કેટલાક વાલી જે હોય છે કોઈ કારણસર એને ભણવાનું ન મળેલું હોય તો એ વાલી બાળકને એને શાળાની અંદર જે અપૂર્ણતા રહી ગઈ હોય પૂર્ણ કરી શકતા નથી, એના માટે એના મનપસંદ સમય અને મનપસંદ શિક્ષક પાસે એ એના ટ્યુશનમાં મોકલે છે અને કોચિંગમાં મોકલે છે અને એ બાળકને રહેલી અપૂર્ણતાને પૂર્ણ કરવાનું કામ અમે કરીએ છીએ. તો એ એવા જે મૂલ્ય એના ડેમોક્રેટિક એના વેલ્યુઝ છે એનો હનન ન થાય એ પણ સરકારને જોવાનું રહે. એના પછી છે કે 1 સ્ક્વેર મીટરની જગ્યા એક વિદ્યાર્થી માટે રાખવી એ નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ છે, કારણ કે કોઈ કોલેજ, કોઈ યુનિવર્સિટી કે કોઈ શાળામાં પણ આવું નિયમ હોતું નથી, એટલે એના એ પણ કાઢી નાખે. ત્રીજો છે કે કાઉન્સલર દરેકમાં રાખવું એ એના ઇમ્પોસિબલ વસ્તુ છે. આખું સંગઠન એક કાઉન્સલર રાખી શકે અથવા મનોવૈજ્ઞાનિક હાયર કરી શકે અને દરેક વર્ષે અમે એવા કાર્યક્રમો કરી વિદ્યાર્થીઓ માટે, જેથી એને એના બોર્ડની એક્ઝામ એ એન્જોય કરી શકે અને કોઈ પણ તણાવ વગર એ એક્ઝામ આપી શકે. તો એવા બધા જે નિયમો છે એ બધા ઉપર અને અગત્યનો એ કે સરકાર જ્યારે પણ કોઈ નિર્ણય લે તો જિલ્લા કક્ષાની કે રાજ્ય કક્ષાની જે સમિતિ બને એમાં ફેડરેશનના જે હોદ્દેદારો છે, કારણ કે અમારું સંગઠન છે એ રજિસ્ટર્ડ એક સંગઠન છે, તો એના જે સભ્યોને છે એમાં એના સામેલ કરવામાં આવે, જેથી એમની એને સમિતિ સાથે એના ચર્ચા કરીને અમે એના જે સુઝાવો છે એને અમલ કરાવી શકીએ, કારણ કે રજિસ્ટ્રેશન તો અંતે અમારે લેવાનું થાય જ છે. એટલે ઘણા બધા સુઝાવો છે જે અમે સરકારને રજૂ અમુક થોડાક સમયમાં તૈયાર કરીને જે મિટિંગમાં નક્કી થયેલ છે એ રજૂ કરવાના છીએ અને સરકારને વિનંતી કરવાની છે કે આ સુઝાવ ઉપર ધ્યાન આપો, જેથી સમાજનું કલ્યાણ થાય, શિક્ષણનું કલ્યાણ થાય અને કોઈ પણ જે શિક્ષક છે એ એના બેરોજગાર ન બને અને કોઈ પણ જે વિદ્યાર્થી છે એ એના શિક્ષણમાં એના કચાશ ન રહી જાય. અને આપણે જોયું કે 8, 9, 10ના વિદ્યાર્થીઓને જે શિક્ષણ નહીં આપવામાં આવે 16 વર્ષથી નીચેના લીધે, તો 11, 12 જ્યારે એને ભવિષ્ય ચૂઝ કરવાનું હશે તો ભવિષ્ય કે એનો પાયો મજબૂત હશે તો એ ભવિષ્યમાં આગળ વધી નહીં શકે અને પ્રગતિ નહીં કરી શકે. એટલે એના ઘણા બધા કારણો છે, એની ઉપર ચર્ચા કરવાની જરૂર છે.
ફેડરેશન ઓફ એકેડેમી Gujarat ના સભ્યો રજિસ્ટ્રેશન કરાવવા સહેમત છે, તેમજ સરકાર તરફથી પણ સકારાત્મકતાથી કોચિંગ માર્ગદર્શિકામાં અમુક ફેરફારોનો સહયોગ મળે તેવી આશા વ્યક્ત કરી છે.